ગ્રીન મસાલા મુરમુરા બનાવવા માટે આપણે સૌપ્રથમ જોશે કસૂરી મેથીનો પાવડર. કસૂરી મેથી હોય એનો પાવડર જોશે એક ચમચી જેવો, અને આપણે ફુદીનાનો પાવડર જોશે. ફુદીનાનો પાવડર ઘરે બનાવવા માટે ઇન્સ્ટન્ટ બનાવવો હોય તો તમારે તવી લઈ અને એમાં શેકી લેવાના ફુદીનાના પાનને, અને પછી તરત જ સ્લો ફ્લેમ પર, અને પછી એનો પાવડર હાથેથી ક્રશ કરી લેવાનો, એટલે ઇન્સ્ટન્ટ બની જશે. અથવા તો તડકામાં સૂકવીને પણ બે ત્રણ દિવસ તડકામાં સૂકવી દે ફુદીનાના પાન, તો એનાથી પણ આપણે સરસ પાવડર મળી જશે ફુદીનાનો. એવી જ રીતે કોથમરીનો પણ બે ત્રણ દિવસ તડકામાં સૂકવી દે તો પાવડર બની જાય, એ પણ આમાં યુઝ કરી શકાય. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આપણા ગ્રીન મસાલા murmura recipe. સૌ પ્રથમ આપણે ત્રણ કપ મમરાને સ્લો ફ્લેમ પર એમનેમ જ શેકી લેશી, તેલ વગર જ સરસ શેકી લેવાના, એમનેમ જ તેલ વગર. આપણા સરસ મમરા હવે સરસ શેકાઈ ગયા છે. હવે એને આપણે સાઈડમાં હમણાં રાખી દઈએ, ત્યારબાદ આગળની પ્રોસેસ કરીશું. તેલ ગરમ થાય એટલે વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખવાની, અડધી ચમચી હળદર નાખવાની અને ટેસ્ટ મુજબ જરીક થોડુંક નમક નાખવાનું અને મિક્સ કરવાનું. આ બધું સરસ મિક્સ કરવાનું સ્લો ફ્લેમ પર. સાથે મીઠા લીમડાના પાનને પણ એડ કરી દેવાના. હવે ગરમ તેલ થઈ ગયું એટલે ગેસ બંધ કરી અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો મેથી પાવડર અને ફુદીનાનો થોડોક પાવડર નાખી અને ઇન્સ્ટન્ટ જ આપણે મમરા નાખી દેવાના શેકેલા જે છે એ, અને પછી ઉપરથી પાછો ફુદીનાનો પાવડર નાખવાનો. મેથીનો પાવડર વન ફોર્થ ટીસ્પૂન જ નાખવાનો, જેથી કરીને બહુ કડવાશ ન આવી જાય મમરામાં. અને બધું સરસ મિક્સ કરવાનું, બહુ વાર નહીં લગાડવાની અને તરત બધું મિક્સ કરી દેવાનું. બધું મિક્સ થઈ ગયું છે અને સરસ મમરા આપણા થઈ ગયા છે. તો હવે એમાં ફ્રાય કરેલ મગફળીના બી નાખી દેવાના અને મિક્સ કરી દેવાનું. અને અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો છે એ પણ આવી રીતના છાંટી દેવાનો.
સરસ બધું મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને ઉપરથી પીળી જે સેવ આવે છે એ ઉમેરી દેવાની જરૂર મુજબ. તો તૈયાર છે આપણા મિક્સ કરેલા આ ગ્રીન મસાલા મુરમુરા. તો તૈયાર છે આપણા ગ્રીન મસાલા મુરમુરા, જે સરસ ટેસ્ટમાં બને છે. તમે પણ ઘરે બનાવજો અને સાથે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. Thank you for watching. અને આ તૈયાર થઈ ગયા છે આપણા ગ્રીન મસાલા મુરમુરા.